જો તમે સોનું અને ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો અથવા સોના ચાંદીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો આજનો આ વિડિયો તમારા માટે ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડા પછી ફરી એકવાર ઝડપી ઉથલપાથલ જોવા મળી રહી છે. જી હા, ત્યારે આજે સોનાનો ભાવ વધ્યો કે ઘટ્યો? તમને જણાવી દઈએ, Janta News Gujarati પર અમે રોજ આપને અપડેટ આપી રહ્યા છીએ. 30 મે 2025ના રોજ એટલે કે આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તમને જણાવીએ કે ગઈકાલની સરખામણીમાં આજે 24 કેરેટ સોનાની કિંમત 490 રૂપિયા ઘટી છે અને 22 કેરેટમાં 400 રૂપિયાનો ઘટાડો થયો છે. આજે એટલે કે 30 મીના રોજ દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 97,180 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 89,090 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. આ સાથે જ વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાં 24 કેરેટ સોનાનો ભાવ 97,080 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે અને 22 કેરેટ સોનાનો ભાવ 8,990 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ થઈ રહ્યો છે. હવે અહીં એક સવાલ છે તમારા માટે, આ ભાવો જોવા પછી તમને શું લાગ્યું? શું તમે આજના ભાવ પર સોનું ખરીદશો કે થોડી રાહ જુઓ છો? નીચે કોમેન્ટમાં લખીને જરૂર જણાવો. ટાઈમ પણ લખો કે તમે ક્યારે કોમેન્ટ કરી રહ્યા છો. જો તમને આવી જ રીતે રોજના સોના ચાંદીના અપડેટ્સ જોઈતા હોય તો હમણાં જ ચેનલ Janta News ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.